રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો ભાઈ, સ્વાગત છે આપણા કિચનમાં. જો રાધુબેન શાક બનાવે સાડા આઠ વાગે. બોલો રાધુબેન.
જય શ્રી કૃષ્ણ. શાક બનાવવું પડે ને, હવે બપોર ખાવાનું જોહે.
રાધુબેન ને હા
કટાળે બનાવી દે, ઉપાધિ નહીં.
હા, કાનાને ટિફિનમાં લઈ જવું હોય ને તો વહેલું બનાવવું. મારે રજીયાને ઘર ઘી હીરા આવવું. આ બાજુ મેડમ આવી ગઈ, ઘી લે. ઘીનો ડબરો આવી ગયો હે, તો ઘર ઘી ખાઈ લે.
મેં શાક મોડું કર્યું તો ઘી ખા, નકર કુકર જ ખોલે તો.
પેલા શાકનું ટોપિયું તપાસવાનું. હું જોઈ રહ્યો છું, હજી ખાજે હો તું અબગર.
હા, પાછું વોકરે અંદર બહુ જોતો ના ખબર.
ના ના, ખાવાનું.
જીયા લાડવો કોના હતા?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
તો આજે છે ગણેશ ચતુર્થી ને અમારે જવાનું ખડ વાઢવા.
લઈ ગયા ને હું કેવું કરવા છે?
તો હેપી ગણેશ ચતુર્થી બધાને. હું
તાપા શું ના લે તો તાર્યું તો લઈ જાય.
આગળી ખાલી હે ને ત્યાં સુધી હાલે, અમે આગળી ભરીને વૈયા જાય, હું પછી નહીં.
તો ખડ વાઢવા આવી ગયા છે ને ભારી ઉપડત્યું નથી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો ખડ વાઢવા આવી ગયા ને અમારે જલાભાઈ વિડીયો શૂટિંગ કરે છે અને ખડ થોડું થોડું વાટતા જાય તો આપણે ભેહું નાયલું રહીએ. કાં જલા? એક લોટ હાલો જો મહેમાન આવી ગયા અને આપણે બટાકા વફાઈ ગયા, ચા થઈ ગયો અને લાઈટ મૂકે જ ના હોય એટલે આપણે વાં ચૂલો હળગાવ્યો છે અને અહીંયા રવો ને વડા કરવાના છે. અને અમારા વિરેનભાઈને જ રજા છે, મેળે
અને કાલે હે ને આજ મેળે જવાનું હે.
મેળે જવાનું છે. જય શ્રી કૃષ્ણ. હાલો આજ તો રવો હબાવનો કરવો હોય, હાથ ભરાઈ ગયું જોજે.
હાલો ભાઈ, તો મારે રાજ્યને ત્યાં મહેમાન આગળ બેહવાનો વારો ના આવ્યો. હાલે છે દવા છાંટવાનું કામ.
અમે હે
હા, અમારે ઝીણકા છે એટલે અમારો વારો ના આવે ને ઘડીક. આમાં હિમરમાં દવા છાંટીએ છે. અટાણે આમ જોઈને તો જો એવડા માંડવામાં વીઘે ચાર પંપ નાખવાના હોય,
અડધો અડધો ગોબાવી.
અમે અડધા અડધા લગભગ છાંટી લેવું. અહીંથી એમ થાય કે આપણે વાં હાલીને જવાનું હે, પાંચરે ગોતતા હોય, પણ અહીંથી નીકળીએ આમાં તાળી આગળ.
હા, અમારે શું જંગલ જ ઊભું હે.
હા, આમાં ક્યાંય હાયરું જડતી નથી, ક્યાં હાલવું ક્યાં ના હાલવું કે હુચકો નથી પડતો. એટલે ટૂંકમાં દવા ધારી નહીં છટા હે.
હા,
અને ઘેરે છે મહેમાન. હું રાજ્યો બે દવા છાંટી ઘર ઘી ખાઈને આવી ગયા છે અહીં.
ગોળ ને ઘી ને
આજ પંપ ચડાવવાના હતા એટલે ઘર ઘી ખાધું હે. બાકી હાલે હજો જૂની જાણીતી દેશી દવા આપણે કોન્ટાપ અને ઈરની ઈરની દવા ભેગી છે.
છેલ્લો રાઉન્ડ છે.
જોઈએ હવે, અટાણે ઈચ્છા એવી છે કે આ છેલ્લો રાઉન્ડ છે, બાકી હવે ખબર નહીં નરવાઈ રહે તો હજી રાઉન્ડ લેવું પડે રાજીયા.
એ છેલ્લો છેલ્લો. હા, હમણાં ઉપડી ગયા પછી સાથી તો થાય હવે.
હા, ઉપાડીને પછી સાચી એવું હતું બાસા લે.
એમ કે આવતી આ સોળ તારીખ આવશે ને એટલે ત્રણ મહિના પૂરા થાય
હા,
પૂરેપૂરા. આજ કેટલી તારીખ? છ થઈ કે સાત?
આજ સાત તારીખ છે.
સાત થઈ ને. હા, નાખી ઓલી કોન્ટેક્ટ
ના બાકી છે તો જારવી કે અમારે રાજ્ય જારવી ન થકતો.
તો તો હજી છ સાત દીમાં મોટે ત્રણ મહિના પૂરા થાય છે માંડવાને.
હા, ત્યાંનો ટાઈમ કેવડો હોય તને કઈ ખબર છે?
હા, સાડા ત્રણ બહુ.
આ કોન્ટા પાંત્રીસનું પ્રમાણ રાખવાનું છે ને, ત્યાં અમે નાખી છે સાઠ મિલી, ડાયરેક્ટ ડબલ કરી નાખ્યું છે તારું. હાલો રેડી, રગડું થઈ ગયું. હાથથી ધોવા જોઈએ ને પણ
જો રાજુ કાકો પાણી નાખ.
પાણી તો પીવાનું ફરી આમાં સાચીને કચરા આવે છે. એવડું પાણી ઘણું ઘણું લઈ આવતું.
ચા ને પાણી ને કાકા તારા જેવડા નવરા બેઠા હોય, આજ ગણેશ ચોથની રજા છે તો પછી તારે એવું ધ્યાન ના દેવું જોઈએ.
હા, આને ખબર પડે.
હા, કાકાને ને પપ્પાને બર પડતું હોય તો ચા પાણી પાયા રાખી એવી કઈ ખબર ના પડે. હું બનાવ્યું આજ મહેમાનીને?
વડા ને ઘણી.
હા વાત છે. તો તો ભાઈ આજે વડા ખાવાના થાય છે અને બપોર પછી અમારે વિરેનને જવું મેળે નહીં.
ક્યાં જુનાગઢ નો મેળો કે માધુપુર નો મેળો?
ખંભાળિયા.
અમારે ખંભાળિયામાં રખનો મેળો ભરાય ને ત્યાં જવું પડશે ને ભાઈ.
આપણે ભણગોર ના મેળામાં જવું.
આખી જિંદગી કામ કરવાનું જ છે આપણે તો, મેળાની મોજ માણી આવી, બીજું હું કામ.
તો ગોપનાથ હે મોટા ઉપર ચડ્યું.
મેળે જાઉં ગોપનાથ જાઉં તારે?
પેલા મેળે જાવ પછી ગોપનાથ ને દર્શન કરવા. એટલે
આ તડકો હે ને એટલે ભાઈ મને એક ટકાવારનું મેળામાં જવાનું મૂડ નથી. અને અમે વિરેન જેવડે હતા ત્યાં અમારા વડામાને તમે બહુ કહેતા કે વડામાં અમને મેળે લઈ જાઓ, વડામાં મેળે લઈ જાઓ.
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
અને
ઓટામાં કઠણ થાય, હા લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ
હા, અને વડામાં કઠણ થઈને ખાલી હા કહી દઈએ, લઈ જવાનું નક્કી ના હોય. અને હું લઈ જતા હા રિક્ષામાં, પણ તેથી ઝીણકા હોય એટલે મજા જ આવતી હોય અલગ.
લઈ જાઓ. ફટાફટી બહુ
અટાણે વિરેનનો સમય છે અને અમે કંટાળી ગયા કે નથી જવું નથી જવું. હવે જોઈએ હાલો આગળ જેવો ટાઈમ ને.
તમે
કાલે ખંભાળિયામાં વરસાદ હતો એટલે કીચડ ઘાણે કદાચ હશે, પણ આમ તો તપ ને માણસ મુખ્ય નહીં, તંદી મેળો હોય અમારે રખ જાહું ને મહેમાન ગયા હે ઓલે ઘેરે ચા પીવા ને હાલો અમારે બે ને પંપ ભરાઈ ગયા હે.
એ પૂરા પાણી તો ભરી આવે કરશી બે ટહોળી દે.
વાહ નડી હે ભાઈ પગના. હાલો ભાઈ જો પાણી આવી ગયું છે આપણે ને ધીરે ધીરે કરી દઈ ચાલુ. જો માંડવામાં ટૂંકમાં છે ને ક્યાંય હાલવું ક્યાં નહીં હુચકો નથી પડતો. અને અહીંયા આપણે પરવા માંડવી કાઢી હતી એટલે એનું કારલાવાળું છે ને એમાં ખડ વધારે થઈ ગયું છે ટૂંકમાં, વધારે એટલે ચોખ્ખું થાય એમ જ નથી. અને માંડવો બધો હેઠો પડી ગયો છે, હુઈ ગયો. જોઈ રહ્યો આવી રીતના બધો હુઈ ગયો હેઠો. અને થડમાં આ ટાઈપના કંઈ હુયા લાગી ગયા છે આપણે અંદર. અને ફૂલે ઉખડે છે, જોઈ રહી ફૂલ બહુ ઉખડે. ઓલી બાજુ અસોટનું થોડુંક છે એમાં તો વધારે ઉખડે છે. મોઢી દેખાડજે આમ છે ભાઈ. કાંઈ હું છે બાપા, કાંઈ હું ઉપરનું બટન દીધું છે ને તે વધારે ટૂંપો આવે છે જરા જરા. અને ભાઈ આપણે જે કોમેન્ટ કરતા હતા ને કે બૂટું પહેરીને દવા છાંટો, તો આજે અમે ભૂલ્યા નથી. જો આ અમારા બૂટું, અને બૂટુનો આજ ફાયદો હાવ નજરે જોયો હે કે અમે બીજો પંપ નહીં ત્રીજો પંપ આપણે ભરીને જતા હતા કાંઈથી
હા ના બીજો જ હતો.
ના, એક અહીંથી ભર્યો, એક નદી કાંઠેથી ભરી, સામે છેડે દવા રાખી આપણે વારે ખેર ભરીને ત્યાં ત્યાંથી ભરીને અહીંયા આવ્યા એટલે બે બે પંપ સાઈટા ને ત્રીજો અહીંથી લઈને જતા હતા ને ત્યાં આવ્યો તો કાળતરો પગમાં હાવ નીકળી ગયો આમ.
હા
પણ એ આ બૂટું હતા એટલે આપણે કંઈ વાંધો ના આવ્યો. તો thank you ભાઈ જેની મને પહેલી વાર કોમેન્ટ કરી હતી બૂટું પહેરીને જ આવે.
હમ હમ હમ
આ તો પહેલાં જ પહેરી લીધા, કેમ કે થોડોક હવાઈ અમે ચાલુ કર્યું ને ત્યાં ઠાર હતો અને ઠારમાં પગુમાં પાણી ઉઠવાની બહુ બીક લાગતી હતી. આપણે જે નખ હોય ને એની ફરતે પાણી ઉઠે કાં બે આંગળા વચ્ચે ઉઠે પાણી, એટલે એના લીધે બૂટું પહેરી લીધા હતા. આમ તો અમે અડજતર છે, ઘડી ખામાં ના પહેરી બૂટા કા ના જ પહેરે.
હા પેલે
હાલો તો કરી
હા ફોકસ કરજો.
હાલો, જો તેલ મેલ દીધું ને આપણે ફરફર તરવા પેલા, પછી વડા. હાલો, આપણે વડા બનવા માંડ્યા છે અને જીયનભાઈ આવી ગયા છે. થેલો મૂકી દેજે ખેતર.
બાઈ જો થારી ને થારી ભરી મૂકી હવે.
હા, જેટલા ખબર એટલા.
મારે અહીંયા તરવાનું હાલે છે.
હાલો, આપણે મહેમાન આવી ગયા છે ઓલા ઘરેથી અને હવે જમવાનું થઈ ગયું તૈયાર. લાડુની જો શીરો કર્યો.
મમ્મી લાડવો છે.
હાલે હાલે.
લાઈટ નથી ને.
ના.
હું અહીંયા થોડીક હવા આવે બસ. આની કરો કે અહીં હવા આવે, એમની નહીં હવે. બસ આની કરો.
જો એમાં પપ્પા અને રાજુ કાકો ખાય છે.
બધા જો જમી લીધું હે, અમે બે છેલ્લે રહ્યા.
હમ.
રોડી રવા હીરા ઢેકલા. રાજુને વડા દેજો, અહીં જ રાખ્યા હે.
જો આ રહ્યા હે.
તો હીરો જ ને રવાનો હીરો, વડા, કાકડી બટેકાની પતરી,
ઘણું બધું હે આજ તો.
ચોરાનું શાક, વડા જ ખબર રાજુ.
હમ.
આ કઈ ઘણી ઘણી ના બને. હાલો, બપોરા કરવો એ આવી જાઓ,
આજ તો પપ્પાને મજા આવી ગઈ છે.
મોજ આવી ગઈ. હું અડધો જ રોટલો ખાઉં, વડા લગભગ દસ પંદર ખવાઈ ગયા હે, હજી કઈ મોહાણ નથી પેટમાં.
તું ખાધા જાય.
હમ.
મજા જ આવી રાખે.
મેળે જાઉં
હમ.
વિરેનભાઈ તો એમ કહે કે વહેલું જાઉં વહેલું જાઉં, અમારે દવા રહી ગઈ છે હિંમતમાં, હજી ત્રણ ત્રણ પંપ આવીએ. જો હવે તવા માંડ્યા પડવા અને હવે અમે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે. જે વધારે તવા તવા છે ને એ સુકાય છે. હાલો ભાઈ, બપોર પછીના કંઈક ચાર જેવો ટાઈમ થઈ ગયો છે અને અમારે હાલે છે દવા. મીમાઈને થોડીક વાર પહેલાં રજા લીધી ત્રણ સવા ત્રણ વાગે અને અમે બે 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 પંપ છાંટી લીધા છે ને હવે બે બે પંપ પાછા ભાગમાં આવે એમ છે. બે બે આવે કે એક એક જ આવે. હવે ઉપલી કટકી અને આ થોડાક ચા રહ્યા છે રાજુભાઈ સાથે ને, પણ આમાં જરાય હર નથી ઉઠતી. ક્યાં હાલવું ને ક્યાં ના હાલવું, ક્યાં સાઈટી ક્યાં ના સાઈટી, કંઈ હુચકો નથી પડતો.
હા હા.
હા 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 ને આવી હાલત છે ભાઈ. અને તડકો એટલે હાવ હવે ભાદરવો આવી ગયો. હવે આમાં બીજું કંઈ કહેવાય નહીં આપણાથી. આ હે ભાદરવાના તડકા એટલે કંઈ ખામી છે નહીં તડકામાં. અને હવે હુકાવામાં જો આપણે તવા તવા માંડ્યા છે હુકાવા. કાલથી કે પરમદીથી તવા તવા પલાળવાનું ચાલુ કરવું હે અને મેળે જવાનું હે. મેળાનો વિડીયો બનાવ્યો તો પછી આવીએ અને આ વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરવાનો છે. તો હાલો ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.